નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આપનું સ્વાગત છે અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક નવી સમસ્યા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે આજકાલ દરેક ઘરમાં કોઈને કોઈને જરૂર હોય છે, અને એ છે ગેસ અને એસિડિટીની સમસ્યા. આજકાલનું ખાવા પીવાનું, તણાવભર્યું જીવન, ઊંઘનો અભાવ અને મોબાઈલની અતિરેક, આ બધું આપણા પાચન તંત્રને બગાડે છે. પરિણામે શું થાય છે? છાતીમાં જલન, ડકાર, પેટ ફૂલવું, ખાવા પછી ભારેપણું અને ક્યારેક માથાનો દુખાવો, ચીડિયાપણું, આ બધું એસિડિટીના લક્ષણો છે. આજના વિડીયોમાં આપણે જાણીશું એસિડિટી અને ગેસના સાચા કારણો શું છે, આજના સમયમાં આ સમસ્યા એટલી વધતી કેમ જાય છે, કયા ઘરેલું ઉપાય ખરેખર અસરકારક છે, કયા ખોરાક ખાવા અને કયા ખોરાક ટાળવા જોઈએ, અને અંતે એક રામબાણ ઈલાજ જે તમારી ગેસ અને એસિડિટીને એકદમ જડમૂળથી દૂર કરી શકે છે. જો મિત્રો, તમે હજુ સુધી આ વિડીયોને લાઈક નથી કર્યો તો ખાસ કરીને લાઈક કરો, અને જો તમે નવા હોય અમારી ચેનલ પર તો અમારી ચેનલ હેલ્થ હેબિટને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો કે એસિડિટી માટે તમે શું ઉપચાર અપનાવ્યો અને જડમૂળથી એસિડિટી દૂર થઈ ગઈ. તો ચાલો મિત્રો, વધારે મોડું ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. આજના સમયમાં ગેસ અને એસિડિટી કેમ વધી રહી છે? મિત્રો, પહેલાના સમયમાં લોકોનું ખાવા પીવાનું બહુ નિયમિત હતું. તેઓ સમયસર ખાતા, હાથે રાંધેલું ખાતા અને શારીરિક પરિશ્રમ પણ વધારે કરતા. પરંતુ આજે આપણે fast food, coffee, cold drinks, મોડું સૂવું અને તણાવ ભરેલું જીવન જીવીએ છીએ. તો ચાલો મિત્રો, જોઈએ આજના સમયમાં ગેસ એસિડિટી વધવાના મુખ્ય કારણો શું હોઈ શકે. જેમાં પહેલું છે અનિયમિત ખોરાકનો સમય. ક્યારેક ખાઈએ છીએ એની ખબર પણ નથી રહેતી. નંબર 2 છે તળેલું અને મસાલેદાર ખાવું, જે પેટમાં એસિડનું પ્રમાણ વધારી દે છે. નંબર 3 છે સ્ટ્રેસ કે તણાવ, જે મનમાં ચિંતા હોય તો પાચન પ્રક્રિયા અસરગ્રસ્ત થાય છે. નંબર 4 છે ઊંઘનો અભાવ, રાત્રે મોડું સુવાથી એસિડિટી વધે છે. નંબર 5 છે મોબાઈલનો વધુ ઉપયોગ, ખાવા સમયે પણ સ્ક્રોલિંગ કરવાથી પાચન કમજોર બને છે. નંબર 6 છે પાણી ઓછું પીવું, શરીરમાં એસિડ બેલેન્સ બગડે છે. આ બધા કારણો મળીને ગેસ અને એસિડિટીને રોજબરોજની સમસ્યા બનાવી નાખે છે. ચાલો હવે આજે આપણે જોઈએ કે કેવી રીતે ઓળખી શકાય આપણને એસિડિટી થઈ ગઈ છે. ખાધા પછી છાતીમાં જલન અથવા તો ગરમ લાગવું, ડકાર આવવા, ખાસ કરીને ખાલી ડકાર, પેટ ફૂલેલું રહેવું, ખોરાક પછી ઊંઘ આવવી અથવા તો માથામાં ભાર લાગવો, ખાલી પેટે બળતરા થવી, ક્યારેક ખાટા ઉલટીના ભાવ અને ગળામાં બળતરા કે ખારાશ લાગવી. આ બધા સંકેતો બતાવે છે કે તમારું પાચન તંત્ર અસંતુલિત થઈ રહ્યું છે. હવે જોઈએ વિડીયોમાં સૌથી અગત્યનો ભાગ, ઘરમાં જ ઉપલબ્ધ ઉપયોગોથી કેવી રીતે ગેસ અને એસિડિટીને જડથી દૂર કરી શકાય. તો ચાલો આ ઘરગથ્થુ ઉપાય વિશે વિસ્તૃતમાં જાણકારી મેળવીએ. જેમાં નંબર 1 છે હળદર અને મધ. 1 ચમચી હળદરનો ચૂર્ણ લો, તેમાં 1 ચમચી મધ ભેળવો, ભોજન પહેલા લો. આ આંતરિક એસિડ બેલેન્સને ઠીક કરે છે. નંબર 2 છે એલચી અને લીમડું. 1 ગ્લાસ ગરમ પાણીમાં થોડું લીમડો અને 1 ચપટી એલચી ચૂર્ણ ઉમેરો. દરરોજ સવારે ખાલી પેટે પીવાથી એસિડિટી દૂર રહે છે. નંબર 3 છે આદુ અને તુલસી. આદુનો રસ અને તુલસીના પાન ઉકાળીને પીવો, જે પાચન સુધારે છે અને ગેસને દૂર કરે છે. નંબર 4 છે હિંગ એટલે કે એસાફોઇટિડા. 1 ગ્લાસ ગરમ પાણીમાં અડધી ચમચી હિંગ મિક્સ કરીને પીવાથી તરત જ રાહત મળે છે. નંબર 5 છે લસણ. એક કાચું લસણ સવારે ખાલી પેટે ચાવવાથી પેટની ગેસ અને એસિડિટી બંનેમાં રાહત મળે છે. નંબર 6 છે દૂધ અને ઘી. રાત્રે સૂતા પહેલા 1 ચમચી ઘી ગરમ દૂધમાં નાખીને પીવાથી આંતરનું એસિડ કુલ થાય છે. આયુર્વેદ અનુસાર એસિડિટી એટલે અમ્લપિત્ત, તે માટે આયુર્વેદ ઉપાય બહુ જ અસરકારક છે. તો ચાલો મિત્રો, આયુર્વેદિક ઔષધિનો પણ વાત કરી લઈએ. નંબર 1 છે અવલેહ અમ્લપિત્ત મિશ્રણ, આયુર્વેદિક દવા જે પેટના એસિડ માટે ઉત્તમ ગણાય છે. નંબર 2 છે શંખ ભસ્મ, ખાલી પેટે 1 ચમચી મધ સાથે લેવું જોઈએ. નંબર 3 છે કામદુધા રસ, ઠંડક આપે છે અને જલન દૂર કરે છે. નંબર 4 છે અમલકી રસ, વિટામિન સી થી ભરપૂર હોય છે, જે પાચન સુધારે છે. પરંતુ ખાસ વિનંતી છે મિત્રો કે ઔષધિ લેતા પહેલા હંમેશા કોઈ વૈદ્યની સલાહ પછી જ લેવી જોઈએ, જેથી શરીરની તાસીર મુજબ અસર કરે અને આડઅસર ના થાય. તો ચાલો મિત્રો, હવે ડાયટ અને લાઈફસ્ટાઈલમાં કેવા સુધારા કરવા જોઈએ જેથી આ ગેસ અને એસિડિટીની સમસ્યાથી બચી શકાય. સવારે ખાલી પેટે 3 ગ્લાસ પાણી પીવો. ફળોમાં કેળું, તરબૂચ અને પપૈયું વધુ ખાવું. ચા, coffee, cold drinks, fry food એટલે કે તળેલા ફૂડ ટાળવા જોઈએ. રાત્રે 9 વાગ્યા પછી ખોરાક ન ખાવા જોઈએ. નિયમિત ચાલવું અથવા તો પ્રાણાયામ કરવું, ખાસ કરીને અનુલોમ વિલોમ, કપાલભાતી અને ભ્રામરી પ્રાણાયામ. સૂતા પહેલા 10 મિનિટ ધ્યાન એટલે કે મેડિટેશન કરવું, જે મન અને શરીરને શાંત કરે છે. મિત્રો, ગેસ અને એસિડિટી માટે સૌથી સરળ અને અસરકારક રામબાણ ઈલાજ છે. તો ચાલો એ રામબાણ ઈલાજ વિશે જાણકારી મેળવીએ, જેમાં આદુ, હિંગ, લીંબુનું પાણી અને તુલસીના રસનો સમાવેશ થાય છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ આ રામબાણ ઈલાજ કેવી રીતે તૈયાર કરવામાં આવે છે. જેમાં અડધી ચમચી આદુનો રસ, 1 ચપટી હિંગ, 5 તુલસીના પાનનો રસ અને અડધું લીંબુ લેવાનું છે. આ બધું એક ગ્લાસ ગરમ પાણીમાં ભેળવીને સવારે ખાલી પેટે પીવું જોઈએ. મિત્રો, આ ઉપાય માત્ર 7 દિવસ અપનાવવામાં આવે તો તમારા શરીરમાં ચમત્કારિક ફેરફાર જોવા મળશે. તો મિત્રો, યાદ રાખો, ગેસ અને એસિડિટી કોઈ રોગ નથી, તે તમારા શરીરનો સંકેત છે કે તમે તમારા જીવનમાં સંતુલન ગુમાવી દીધું છે. સમયસર ખાઓ, શાંત રહો, પાણી પૂરતું પીવો, અને રોજ થોડી કસરત કરો. તમારું પાચન સુધરશે, એસિડિટી ગાયબ થશે. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. અને જો તમે નવા હોય અમારી ચેનલ હેલ્થ હેબિટ્સ પર, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.